અરવલ્લી જિલ્લાના માલપુર પોલીસની જોરદાર કામગીરી. માલપુર તાલુકાનું મગોડી સીમમાંથી ત્રણ ગાડીમાંથી દારૂ ઝડપાયો. પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ ગાડીમાંથી દારૂ મળતા ત્રણ વાહન અને મુદ્દામાલ સાથે જપ્ત કર્યા. મગોડી ગામની સીમમાં ત્રણ રસ્તા ઉપર પોલીસ વાહન ચેકિંગ દરમિયાન ચોરવાડ તરફથી એક હ્યુન્ડાઈ સેન્ટ્રો ગાડી નંબર આરજે જીરો ત્રણ સીજી એકસો ચોરાણું ગાડી સાથે આરોપીને પકડી, તેમજ તેની સાથે ગોલ્ડન કલરની ફોર્ડ ફિએસ્ટા ગાડી નંબર આરજે જીરો ત્રણ સીએ દસ ચાલીસ તથા સફેદ કલરની સેન્ટ્રો ગાડી નંબર જીજે જીરો એક એચએલ બોતેર તેર ગાડી ચાલકે પોતાના વાહનોમાં વિદેશી દારૂ અલગ અલગ બ્રાન્ડના કાચની તથા પ્લાસ્ટિકની તેમજ બિયરની કુલ નંગ એક હજાર ત્રણસો સડસઠ બોટલ, કિંમત રૂપિયા બે લાખ છન્નું હજાર ચારસો અડતાળીસનો મુદ્દામાલ અને એક મોબાઈલ કિંમત દસ હજાર, કુલ ગાડી તથા મુદ્દામાલ સહિત તેર લાખ છપ્પન હજાર ચારસો અડતાળીસ મળી આવેલ છે. જ્યારે એક ઇસમ પકડાઈ ગયો અને બે ઇસમ ગાડી મૂકી ભાગી ગયા, ત્યારે માલપુર પોલીસે અજાણ્યા ઇસમ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર વાલમ બારિયા, અરવલ્લી, માલપુર.